આ જે રામનાથપરા વિસ્તારમાં જૂની જેલ આવેલી છે, આ જેલ અઢારસો ને બાણુંમાં બનાવવામાં આવેલી હતી. જે તે સમયમાં કેદીઓને રાખવા માટે આ જેલ બનાવવામાં આવેલી હતી. હાલ બે હજાર એકવીસમાં તેનું રિનોવેશન હાથ ધરવામાં આવેલ હતું ને જે તે સમયમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના હસ્તે લોકાર્પણ કરવામાં આવેલું હતું ને Rajkot શહેર પોલીસને તેને સોંપવામાં આવેલ હતી. હાલ તે Rajkot શહેર પોલીસ દ્વારા કોમ્યુનિટી હોલ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ કોમ્યુનિટી હોલ માટે જે કોઈને પણ એને મેરેજ અથવા તો કોઈ પણ અન્ય ફંક્શન માટે જરૂરિયાત હોય તો તેને ભાડેથી આપવામાં આવે છે. આ કોમ્યુનિટી હોલમાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા છે, જે કોઈ પણ જગ્યાએ Rajkot શહેર ખાતે આવવું હોય વિશાળ પાર્કિંગ મળી શકે એવું નથી. તેમજ આ કોમ્યુનિટી હોલમાં કુલ દસ રૂમ આવેલ છે, એમાં આઠ એટેચ બાથરૂમવાળા છે. વિશાળ અંદર ખુલ્લી જગ્યા પણ આવેલી છે, એટલે ખૂબ મોટો પ્રસંગ પણ હોય તો એ પણ પ્રસંગ પાર પડી શકે છે. એમાં
સર, શું કહેશો, આ જેલ અનોખી જેલ છે, આખું રજવાડી ટાઈપ તમે આખું બાકી બહારથી બનાવ્યું છે.
આ જેલ અઢારસો ને બાણુંમાં જે તે વખતમાં બનાવવામાં બનાવવામાં આવેલી હતી ને હાલ પણ તેનું ખૂબ જ સારી રીતે રિનોવેશન કરી ને સુંદર રીતે બનાવવામાં આવેલ છે અને એ આખી રજવાડા ટાઈપ જ, કોઈને પણ એને પ્રસંગ માટે રજવાડા જેવું કોઈ પણ પ્રસંગ રાખવો હોય તો એ પ્રસંગ પણ થઈ શકે છે ને એની દિવાલો પણ એને જૂના જમાના ટાઈપની જ છે.
એનું ભાડું કઈ રીતે છે?
ભાડામાં પોલીસ પરિવાર માટે એક દિવસનું ત્રણ હજાર રૂપિયા છે ને કોઈ પણ એને ખાનગી કે પ્રાઇવેટ વ્યક્તિને એ ભાડે જોઈએ તો એના માટે પંદર હજાર રૂપિયા છે.
અને કેટલા સમય અગાઉ આનું બુકિંગ કરાવવું પડે?
એક દિવસ પહેલાં પણ અથવા તો પ્રસંગ અનુકૂળ પ્રસંગની અનુકૂળતા એ ગમે ત્યારે એને બુકિંગ કરાવી શકાય છે, પણ જો એને લગ્ન પ્રસંગ હોય તો અગાઉથી બુકિંગ કરાવે તો વધારે સારું છે.